જયંતિ જયરાજ પટેલ કે જે મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે, જે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા અહીંયા પહોંચ્યા છે. જયંતિભાઈ, તમારી સાથે બીજા કેટલા કોંગ્રેસના લોકો આજે ભાજપમાં જોડાવાના?
મોરબી જયંતિલાલ જયરાજભાઈ પટેલ, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ઉમેદવાર. આજે જ્યારે કમલમની અંદર અમે જે મોરબી જિલ્લાના મુખ્ય મુખ્ય આગેવાનો અને જિલ્લા તાલુકાના અને સહકારીના હોદ્દેદારો અને પંચાયતના સરપંચો સાથે અમે સવાસો કાર્યકરો આજે ભાજપના પ્રવેશ માટે અમે કમલમમાં આવ્યા છીએ અને અત્યારે વિધિવત બાર ને ઓગણચાલીસે અમે પ્રવેશ લઈ છીએ.
જયંતિભાઈ, છ કે સાત વખત તમે ચૂંટણી લડી ચૂક્યા છો, પછી હવે એવું શું થયું કે કોંગ્રેસમાંથી છૂટું પડવું પડ્યું?
જો આપને જણાવું કે કોંગ્રેસની અંદર ઘણા લાંબા સમયથી શિસ્તનો અભાવ હતો કે અંદરો અંદર જ આગેવાનો કે ઉમેદવાર થઈને આવો અને ભાજપમાં જાય, અપક્ષ ઉમેદવારી કરે કે ચૂંટણી હરાવવાનું અંદરો અંદર જ કામ કરે. લોકોનો ચુકાદો હોવા છતાં પણ અમે લઈ નહીં શકતા. અને અત્યારે જે અશિસ્તની પરાકાષ્ઠા છે કે હાલના તબક્કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હોય કે એઆઈસીસી હોય, કોઈ અનુશાસન કે શિસ્ત જેવું છે જ નહીં. જે પક્ષમાં શિસ્ત ન હોય, કોઈ પ્રોટોકોલ ન હોય, એના ભાગરૂપે કોંગ્રેસથી વિમુખ થઈ અને વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદી કે ગુજરાતના જે પનોતા પુત્ર છે કે રામ મંદિરના શિલાન્યાસ વિધિ પછી જે આખો માહોલ અને વડાપ્રધાનને ત્રીજી ટર્મના વડાપ્રધાન બનાવવા માટે એક કાર્યકર તરીકે અમારી આખી ટીમ સાથે અમે ભાજપમાં જોડાઈ છીએ.
અચ્છા, એક વાત એવી છે કે લલિત કગથરાએ ચીખલિયાને પ્રમુખ બનાવ્યા એટલે તમે નારાજ થયા.
જો આ અમે આપને જણાવ્યું કે અમારા આગેવાનો જ કોંગ્રેસને વીખવાનું કામ કરતા હોય અને જુદા જુદા એવા ચૂંટણીના માહોલમાં એવો વિક્ષેપ કરે કે વાતાવરણ વેરવિખેર થઈ જાય અને કાર્યકરોમાં થઈ જાય. અને આપને જણાવું કે મોરબી જિલ્લો અમે કોંગ્રેસની રીતે અગ્રેસર રહી અને મજબૂત બનાવી હતી. બે હજાર પંદરમાં પણ આખો જિલ્લામાં કોંગ્રેસના બધા પદાધિકારીઓ જિલ્લા, તાલુકામાં, નગરપાલિકામાં ચૂંટાણા હતા. બે હજાર સત્તરમાં પણ અમારા ચારે ધારાસભ્યો કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાવ્યા હતા. પણ પક્ષના આગેવાનો જ પક્ષને ભાંગે છે એ અમે નજરે જોયું અને પરાકાષ્ઠા આવી ગઈ એટલે સહનશક્તિના છેડા પછી અમે ભાજપ જોડાવાનો નિર્ણય કર્યો.
અચ્છા, કોણ કોણ ભાગે છે, જો નામ દઈ શકો તો?
ભાંગ ભાંગવામાં જો આપ સૌ જાણો છો, અત્યારે કોઈ વ્યક્તિગત આક્ષેપ કરવામાં હું માનતો નથી, પણ સવાલ અત્યારનો એ છે કે અમારે રાષ્ટ્રીય પ્રવાહમાં અને ગુજરાતના જે પનોતા પુત્ર નરેન્દ્રભાઈની આગેવાની અમે સ્વીકારી અને ભાજપમાં આજે જોડાઈ જાય છે.
કોંગ્રેસને કોણ કોણ ભાંગે?